પાંચ કિલો બાજરી લાયો કરશે ના ઈથી આપડે શો ઘર માં શક્યો તારે તો વેચા તું લાવી ને ખાવું પડશે ધનેરો તો જો ધનેરો તો જો કેટલો બધો પડ્યો છે અંદર એ થોડું ક્યાંક તપવા દઉં તપી જાય એટલે પછી હમણાં કઈનું કરી દઉં તો હંધી બીજું બધું કોમ પતાઈ દઉં એ મારા મલક દા મેના ના રોની મા દેવા હાલો ને लाकी वॉचते ही? जलाकी प्रद० मुझ से करी ऑंपुट मुझ से करी ऑव Carbon लाकी check.. करें अंरे तोस说? लाकी भीअ टना ज्हीट तोसinde insan 550iej लोग प्रद० म wizard,rade करी भीऊषिए थे जर से कंब इस प्रद० व्याल कभा बोटोर्द० जहते हावा जहते हैी म�

બાજરી લોટે ખૂટે બાજરીએ મળી કોઈ દેખાતું હોય નહિ સારું જીનું હોય એનું કટ્ટુસ કરી લેવું છે ફૂલાનું ઘર છે પછી વાંધો નહીં જીનું હોય એનું પણ મારે હ મોડું નહીં ને હોય કાં જે મળ્યું એ બે ચાર દા ટૂંકા થાય હમ જો જો એક પંદર કિલો જે બાજરી છે પંદર દા પંદર દારા હું વધુ આવે એવું નહીં

એ બાઇક લાગુ છે એના કરતી તો કોક દાખી ન કરાય તો હારું ગાને પકોક માતું કરે પહેલા મને પોકવા દે પોપર ના દે બોલો કીધું તું કીધું હવે થઈ ગયું મા બોલો તને રોટલા કરતા શાન નઈ આવવા ઘરથી શીખી ન આવી છે ને માં બાપના ઘરથી આ તો મને પેલા કોફડ થઈ કેતા બકઈ હું તો રોટલા જ બનાવતો ને આ તું કેમ નઈ આવડતો હોય તમને એકલાના જ આવડતા હોય નકકતો મેઠું ઓસું પર્યું ના ના એછુ નકો નકો હતો ને અરે ના બાપા પાછું છોતી લાઈન નાખું ઈના કરતાં થોડું થોડું બેઠું ખવાય વધારે ના ખવાય રોટલા તો હારા બનાય હ આવા રોટલા તો હારા કરું છું માર તો બને મરી જહી મારા જે વાત થઈ જાય બત રોટલા હું કરું મારા જે વાત થઈ જાય રોટલા કારણે મે ના થાય એવા

બાજરી હુકવી ગયો તો મારો બેટો બાજરી જાય છો હા ના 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 અમે એક તો સુખી રોટલો ખાતા છીએ એમાં હાથ ભાજ્યા હા ના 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 અમે એક તો વેચાતું માજિન ખાઈ ગયે હે એમાં અહીં બાજરી ઉઠાઈ ના મારો બેટો થયો છે ભાઈ ના હાથમાં આવી જા ને તો ના બે હાથ ના કોડો કાપી લેવો છીએ

ફરી જશે તમારું તમારે શું કેવાય છે તમે ઠંડુ પાલું પોણી ભરી અને પેરો માથા અને થોડી શાંતિ વિચારો કરો હું આડાવડા મેલી તો નહીં દીધી

બાઈક લાવવાનું હા શી વાત પેલા ફૂલોજી ની ઓળખતો તું આપડે પેલા એવા પાણી થી ડોહો ચોરી કરીને બાજરી લાયા છે અમે એર્યા બાજરી નો લોટ વધીને ખાઈએ છીએ

છોકરા ભી ભાઈ હંગાત લીધા હે અને છોકરો પાવરી હોણે હોટ પકડી કે માર તો પહેનું ન તરત બાઈક જોવા ભાઈ કે મારા બહેરી આવ તો કે ફેવરું હો કે લોકો સુધી બાઈક માંગુ એટલે હઠ પકડી છે ન કે પહેનું નહીં એટલે મુકો હાલ તન પૂપા સાચી વાત છે જો કાળુ ભાઈ હું તો આ શું કહું છું જે હોય ઘર ખાવા દોણા એ નહીં હા હમણા ફૂલાજી ની ડોહો જઈને બાજરી લઈ આયા સોરી કરી તાના રોટલો બનાવીને ખાધો છે यहुषा तो अनास तो कहाच तामे हा ताम सोरी काइं काये शिये, श्या मजूरी ये जी ये यहुषा हैं? आप यालाता गणा रुपया ते दो उलाडवा मास मंदी पड़ाता तरे पती ज्या मारा वी उन्हें तो ड़ाड लाड रुपय उलाडी माराता ताना,

એટલે હવે હું કાઈ એટલે તમને એવું લાગશે કે આ કારો ખોટું ખોટું બોલમ મારી વાત ઓબર ફૂલ ભાઈ તમે તાર જો અને ગે દોશી છે મંગુ તમે તાર પૂછો ના ઓયા એ પોપટ એવું ના કરે કદી પોપટ તો લાખોમાં એક છે અને કવ તો કરોડોમાં એક છે એટલે આ હું કીધું એ મારી ભૂલ ના તમે કીધું બરોબર છે એટલે હું કીધું એટલે ભૂલ મારી કસો બોદો ને તમારા પૂછવા તો પૂછો નકર મારા તો હું

લાલ હા મારો બેઠો ચોરતો આમ ચોરી કરતો પેરી બાજરી નહીં કરી બીજું કોઈ ચોરી કરી ભૂલ થઈ તો ના તો પૈસા પૈસા ના મોકલાઈ મોકલી દેસુ આજ નહી કરી ચોરી